જુદા ભેડા જેવો થઈ ગયો છે. આ પોદો આખો અલગ થઈ ગયો છે. જો હસબન્ડ લેને આમ સાર સાર લઈને શું લે દેખાતી ઓ લે. તો ગાઈસ, જો પેલા ટાપામાં જોઈ કે તમે? હા રહ્યો શેઠું શું તાને ડિસ્કો કરો તમારે તો ભાઈ કરજે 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 કરજે, ડિસ્કો કરજે. હા, આપણે આ છે ક્ષેત્રમન મંદિર, સોટુના લાડવા કરવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે ને અત્યારે આપણે લગભગ 12 વાગે vlog શરૂ કર્યો છે. અત્યારે આવી ગયા છે આપણે કોઠારીએ, કારણ કે આજે જો આયા હતા સાર લેવા ને આ કપાહોને આપણો હલાવવાનું છે. અને હાથી જો ભોણું સોટું, આ બાજુ ભોણું સોટું, પછી ટોમેન જરી આવી છે. મમ્મીને દાડીને સાર વાઢી છે. તો ગાઈસ, જો કાલ તો ગયા હતા આપણે પાટણ, જોરદાર મજા આવી. પણ આપણે થોડા મોડા જતા કાલે 2 વાગે જેવા, 2-2:30 વાગે જેવા જતા હતા. એટલે જઈને આવતા આપણે લગભગ 9, 9, 9:30 તો થઈ ગયા હતા ઘેર આવતો. વચ્ચે હોટલમાં થોડું જમ્યા ને એવું બધું ટાઈમ વધારે થઈ ગયો હતો. ને અમે ફરવાની આમ મજા આવી બાકી કાલે આખો દિવસ, પણ vlog થોડો ઓછો ઉતર્યો છે એવું થયું. બાકી આમ મજા આવી. ટાઈમ લઈને જાવત ને સવારોથી જ જતા રહેવત તો સારું રત, પણ આપણે રક્ષાબંધન હતી એટલે બધા રક્ષાબંધનનું બધું પાલીને પછી ગયા હતા એટલે. અને થોડું કોમ હતું આપણે હજુ પણ એક બાઈક ત્યાં હાલવાનું હતું એક ભાઈને મિત્રને, તો એ રીતનું બધું હતું કામ, એટલે આપણે ગયા હતા. અને એ તમે vlog ના જોયા હોય તો જઈને જોઈ આવજો, એ vlog આપણે અપલોડ કર્યા છે. અને જો અત્યારે છે ને ભાઈ સૂંટો છે વેલા, આપણે એ રીતના આ વેલડી સૂંટી લઈએ, જેમ કે કપાસમાં વેલડી થઈ જશે. બાકી હશે બિયારણ ખારું છે એવું દેખાય હો જોવાનું રોટરી મારી દેવું કા કપાસ રેડી થઈ જશે. કપાસ જોરદાર છે પણ આ વેલા સડી જશે કપાસ આમ નહીં.
હા, વેલા થઈ ગયા.
બધા સૂંટ પેલા રોટરી મારી દેવું કે તો ઘણું સાફ થઈ જાય. વચ્ચે સાફ કરી તો પાછું હતું એવું થઈ ગયું.
કાલે કોદાળી છે કોદાળી પર પડી.
કોદાળી તળીમાં જ નહીં ગઈ એટલે આ તો છે, પણ ઉપરનું તળિયું ટાઈટ થઈ ગયેલું છે અને મજા નહીં આવે. કીધું પહેલાં છે ને રોટરી મારી દઈએ પછી.
આ બધા વેલા છે. આ બધા વેલા.
સૂંટો સાર ભેગા લઈ લ્યો. તો ગાઈસ, જો વકણ છે ને જુદા પ્રકારના કપાસનો પોદો થઈ ગયો છે. એ બીજા એ બતાવું તો મને જુઓ, હવે પોદો શિખર શેમાં થઈ ગયો છે અને બીજા કપાસ જુદા ભેડા જેવો થઈ ગયો છે. આ પોદો આખો અલગ થઈ ગયો છે. જો જોણે ભેડું, આ પછી એક બીજો કપાસ રે ગઈ. જો આ પોદો શિખર શેમ ત્રિશુળ જેવો થઈ ગયો છે.
નળ નળ નળ.
હે ત્રિશુળ જેવું થઈ ગયું પોદું જો, પણ ત્રણ જ ભાગવા આ ખાલું નેદવાન છે.
નળ નળ. ના લે, એ તો અમુક તો આવું તો.
ખાલું નહીં હજુ કે કેવા થઈ જાય, આ બાજુ એવા થઈ જશે. ગાઈસ, આ હું કોઈ રોગ છે કા કપા છે? ઓનો પોદો જુઓ તમે, મેં પહેલી વાર જોઈએ જોરદાર કપા. આ કોક રોગ છે લગભગ, આ કોક રોગ છે યાર.
આ તો જો આ વેલા.
છેમ કજો આ હેઠળ કપાસનો પોદો છે હશે ને? હા, આમાં પોદું છે એવું થઈ ગયું. પોદો બગડી જશે, ઓનો બગડી જશે. આ કોક રોગ હ, કોઈને ખબર હોય તો કહેજો આ પોદો શેમાં થયો છે. શેમ કે આપણે કોક દવા કરીએ. જો ટૂંટિયા જેવો એ તો હેઠું બધું ભેગું જ લે હતા, એ કપાસ નહીં હોય. ચહુજી જોડ છે હોબળ્યું, બધું ભેગું જ લ્યો. ગજા દાચેડા સીધ વાટ કી બધું શું છી નાખ્યા આગળ ચાત રોટરી આવી જાય છે ના પાટલામાં. મારા મમ્મીને કે વાઢવું હોય તો આ બધા
મમ્મી, આ વેલા રહ્યા ઘણા બધા.
મમ્મી આ બધા આ વાઢવું હોય તો
આ કલટીમાં બધું વાંકાઈ છે.
હવા બોલ.
કપાઈ જાય.
હે લુગડો લેવા ધરોઈ જવાનું છે તારે રવિવારી બજારમાં.
બોલે. મારો નહીં.
ગાય જો ભાઈને રવિવારી બજારમાં જોવા નહીં, લુગડો લેવા જવાના જગલામાં છે.
રવિવારે બજાર જોવા. અને એમની વિચારે.
બધી હસબન્ડ લેને સાર સાર લઈને શું લે
આ પેલી રહી શેઠ.
દેખાતી ઓ લે. તો ગાય જો પેલા ટાપામાં ગાયો છે એટલે અડધા બોકરા સડી છે, દેખાતી હોય તો થોડો થોડો ટીપ્પો દેખાય તો મને જોયે.
શેઠ બધા સડી જાય.
જો હઈ રહી ગાયો સરી જોઈ કે તમે?
ઉતારતા ભય ના પડે.
ના પડે, એ તો ઉતરી જઈ માણસ પર ઢોર પડે. હેર તું જવાનું છો? રિક્ષા નહીં આપવાની આપણે. હે તાવ આવ્યો હોય તો અમે નાનો જ પાડી હેડીને જવું પડે.
તો આપણે તો આગળ છીએ એટલા રિક્ષા આવી છે.
તો ગાઈ જો રિક્ષામાં સાઈડ નાખી દે અને આપણે થોડા હેડતા કીધું આગળ જઈએ, થોડો વાયર રોડ.
આમ મોટ ગાડી તમારે શું કરવા હોય આવતી તો કહું.
તો કઈ જો છોટું પડ્યા છે બીમાર, તો આજ તો લઈ જઈશ દવાખાને. ભાઈ ચલાવ થાય છોટું માથું વધારે લાવવા જાય, માથું ને તાવ વધારે. તો ભાઈ જો દવા લઈ લીધી છોટું માટે બાટલીને એવું. તો જો છોટું કે ખબર છે દવા લીધી તો તાવ ઉતર્યો નહીં, પણ છોટું ઉતરી છે તાવ દવા લીધી એટલે. દવા લેવાથી તાવ ના ઉતરે, ગોળવી પડે, કલાક પેટમાં રહે પછી ઉતરે. ખબર પડી? છોટું હુઈ જશે ગાઈસ. ઓય જાગી રે સારું, ફટોફટ ઘેર જઈને નાસ્તો કરી અને ગોળી કરી જવાની. હા તો બસ દવા હું કરી લેવા ભાઈ.
જો ડાયનાસોર જેવું <laughs> ઊંટ આયા, ડાયનાસોર યાદ આવી જાય. હા, ઊંટની વાળી જોઈને. ઊંટ ઊંટ ઊંટ, ડાયનાસોર નો બચ્ચો. છોટું આવા હતા ડાયનાસોર, મોટી મોટી વોળ વાળા. હો, હા, જો આ પાટું મેલું તો આપણે આગા થઈને પડી જાય. છોટું, એ ખબર છે ને? ખાવું છે તાર પાટું? ખવડાવ બોલ. હે, ખવડાવું બોલ, પાટું ખાવું તાર? આ ઉતરી જાય તારે બોલ. તો ગાઈ જો મસ્ત નહીં ધોઈને આવ્યા છીએ પાછા ખેતરમાં. ગાઈ ઘેર એક તો આખો ખેતર નગર ખેતર નગર. જો પાણી વાળવાનું ચાલુ કરી દીધું ગાઈ. તો ભાઈ જો ને ઉપર વાદળું સડી ગયું છે, દેખાય તો તમને બતાવો, દેખાય તો કોમેન્ટ કરજો. અહીં રહ્યો, અહીં રહ્યો, એ બેઠો, અહીં રહ્યો શેઠું શું. આજે છે બીજો દિવસ, મસ્ત મજાની દુકાન ખોલીને જો એક બે કસ્ટમર અટેન્ડ કરી લીધો, મતલબ બધું હોશ કરી આલ્યું ને એવું કરી. અને જો ભાઈ તો જાય છે ઈડર, અને છોટુને જો આજે કાલે તાવ આવ્યો હતો, રાત તો શાળામાં નહીં ગયા, તો પાડોલાની જગ્યા બદલી નાખી. ભાઈ શું કરે છે? જય માતાજી.
જય માતાજી.
જો નાસ્તો નાસ્તો ગાઈસ, મમ્મી બનાવે છે રોટલી.
નાસ્તો કરો.
હે કેમેરામાં શું આ બુકરું બુકરું આવા થાય, સાફ કરું.
આવો નાસ્તો કરો. પણ જો તું પાછું કોક ચોટી છે.
તો ભાઈ તો નાસ્તો કરે છે, કેમેરો સાફ કર્યો પણ તોય હજી આ જગ હશે થોડું બધા. હમ તો ગાઈસ જો આમાં અહીંયા આપણા ઓહો ભાઈ ને શું કઈ બધા રોટલા પથારી ગોળ કઈ નાખી જો ખરા. અમારા જેનું એકલું છોકરું જપતું જ નહીં ગાઈસ. એ ભાઈઓ, એ ઓય, અરે પુષ્પો, હાય ગાઈસ. જોજે રોટલો દશા કરી બધા વેરી નાખ્યા. રી હાય છે બહુ, આપણે નાક પેલું કરીએ ને તો તતરી થઈ જાય. કોણ પાસે લે રોટલા લઈ લે બધા ધોરણ ખવડાવી દે. તો ગાઈસ એવું બધું ચાલ્યા કરે છે કન્ટિન્યુ બન્યો. જાડી આવી જાય પાણી ભરી ઉતરાવવું પડે પાછું. શીખું લાગી છે, શીખું લાગી છે.
શહેરમાં નહીં તર પુષ્પા એ ડિસ્કો કરજે. તાને ડિસ્કો કરો તમારે તો ભાઈ કરજે, ડિસ્કો કરજે, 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 ડિસ્કો કરજે. હા હા હા, એવો ડિસ્કો કરવાનો. રાધે રાધે કરજે, રાધે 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 રાધે, જય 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 જય. તાણ તો ગાઈસ, જો આપણે શાળામાં આવ્યા હતા, થોડો દવાનો છંટકાવ કરી નાખ્યો. સાહેબ ફોટા પાડતા હતા આપણે. જો આજ તો છે ને મમ્મી બે હોય છે ને લેબડી માટે મસ્ત વારું કઈ નાખી. જો આ ફરતો પ્રોટેક્શન મારી દીધું, બે હો ને ખાઈ દેજે નહીં મમ્મી. જો ફરતા મસ્ત લેબડી મસ્ત. જો લેબડી માટે જ કરી દેશી આપણે પોજરા કરતા હેવી પોજરું બોરના કોટાને એવું નાખી. બસ મમ્મી બસ. જો આપણે આ છે ક્ષેત્રમાં મંદિર, સોટુના લાડવા કરવા. સોટુના લાડવા બાકી રહી ગયા હતા ગાઈઝ, મોતીચૂરના કરવાના હતા ને બાલે કપાવવાના સોટુના. ભાઈ જો પગે લાગે. તો ગાઈઝ જો મસ્ત આપણે બાલે કપાઈ દીધા વચ્ચે. છોટું તો હોય હે છોટું તો કેવો લાગે કોમેન્ટ કરજો. છોટું એ ટુ સાઈડ કપાસ, બકરી જેવા બાલ કપાય, બકરી જેવા કપાય છે. તો ગાઈઝ એવું બધું કરીને ચાલો જતા રહીએ આપણે ઘેર જઈએ છીએ અત્યારે. હા, ગાઈઝ બસ જતો રહ્યો આટલી કરી ના.